50% ઘરમાં બચત થઈ જાય. બોલો, આને આય તમારો નડતરનો ઈલાજ. કાલથી કદાચ 10 માવા ખાતા હોય 2 કરી દો, ધીમે ધીમે હાવ બંધ કરી દો. 500ની પોટલી મારતા હોય, ગમે એ નંગ પીતા હોય તો બંધ કરી દો. અને તમે બંધ કરો તો અમારે કંઈ માગવા ન આવવાનું. અને કાલ કદાચ કોઈક કહેતો હોય ને કે હું બહુ દુઃખી છું, થાકી ગયો છું, તો પોતાના અતીતમાં એક ઝાંખી કરજે કે આપણા બાપ દાદાએ તમે કોકનું ખોટું ના કર્યું હોય ને તો પરમાત્મા ક્યારેય રંજાડતો નથી ભાઈ. પણ ક્યાંક ને ક્યાંક આપણો સારો સમય હતો તો આપણે લોકોને જગ્યા નથી આપી, એટલે આજ આપણી આ દુર્દશા છે. સમજાય હે ને? સ્વીકારવાની તૈયારી રાખો, જોવરાવાની બંધ કરો. બાકી આ જગ્યા હારે જે પરિવાર જોઈન્ટ થઈ ગયો ને, લોકો હાથ હાથ વર્ષથી અમે આ જાતે બાવળિયા કાઢીને સાફ કર્યું બધું, હાથ હાથ વર્ષથી અહીં છે. એને પૂછજો કોઈ દી ગમે એવી મેલી વિદ્યા હોય, મારો ઠાકર રાતે સપને આવીને કે જે છે એ તારું લઈને જઉં છું ભાઈ. નાળિયેર વાળે હું વેળા વળે, પણ આપણો વિશ્વાસ તો હોવો જોઈએ ને. આ તો કોક આપણી હારે હોય એ એમ કે તાંય બહુ સારું જોવો હે, તો આપણે બે ત્રાજવામાં પગ રાખ્યું, એની પર બાપુને ચા ખબર પડવાની, એક આંટો અહીંયા મારી આવી, આ અહીંયા દખી છીએ આપણે. સમજાય હે ને? જે કંઈ એક જગ્યા પકડી લેજો, સમયનો અભાવ છે, જેમ જેમ સૂચના આપે એને અનુસરજો. વ્યવસ્થામાં મદદરૂપ ના થાવ તો નડતરરૂપ ના થાવ. બાકી આખો દી રોકાય છે ને તો અમારી ફરીથી ને જમાડવાની તૈયારી છે, અમે પાછી પાની નહીં કરવી. પણ પંચાયતો કરવા અહીં ના આવતા, કોઈની ઓળખાણ લઈને ના આવતા, કારણ કે હું કોઈના બાપાનું નથી ચલાવતો. સમજાય હે? અને કોકને હોય ને અમુક તો પાર્કિંગમાં બાયું ચડાવો પેલા અમને, મને ઓળખે હું કોણ છું, તું એમને ન ઓળખતો, એવડા એ બધા હાથ વરા તારા જ માથાના હતા, આ સુધારીને અમે અહીં લાયા છીએ, એમને અહીંયાના અહીંયા પાછા મોકલવા હે. અને તું બધો એટલો બધો પાવર વાળો છું, અહીં માથું નમાવા હું કામ આવત? ઘરે પાવર દેખાડને થાકી જા પછી આવજે. એટલે પોતાનો અહમ ઈગો જે હોય ને એ જાપાની બહાર મૂકીને આવવાનું, અહીં એનું સન્માન જાળવવામાં આવે છે. સમજાય? બાકી કરોડપતિ હોય તો થાળી લઈને અહીંયા જમવા આવ્યો હતો, અને ખેતરમાં મજૂરી કરતા હોય તો એનું ભાણું અહીંયા જ હતું. કોઈએ જોયું અહીં રૂમમાં જમતા કોઈને ભાળ્યા? હા, આપણે પાછા નકર હોશિયારના દીકરા તપાસમાં પહેલા હોય.
પણ અહીં કંઈ એવું નથી ચાલતું. તમારા હૃદયનો ભાવ લઈને આવો, મારો ઠાકર એમાં રાજી છે. અને આજ નહીં તો કાલ જો કદાચ તમારું મહિને અહીં આવેલું હોય છે ને, જો કદાચ અઢી મહિને દોઢ મહિને મારો ઠાકર એનું વળતર ના આપે ને તો આ પરગડું મૂકીને નીકળી જવાનું નહીં. પણ એવા ચોખ્ખા થઈને આવજો હો, કાલથી કોઈ નડવું નથી. અને આ બધું મેં સૂચના આપી ને એને કંઈ ના અનુસરી શકો ને તો ખાલી પોતાનો સ્વભાવ અને પોતાની જાતને બદલજો. અને કંઈ ના કરી શકો ને તો ગામમાં મૂંગા મરજો, કોકના પગ ના ખેંચતા. મોટો ધર્મ તો આ છે. એટલે સમયનો અભાવ છે. ફરીવાર આપણે બે હાથ ઊંચા કરીને જય બોલાવવાની છે. અને જય એવી બોલાવો કે આપણને જે કંઈ નડતર હોય, આપણું જે કંઈ દુઃખ હોય, આજ આજુબાજુનો અવાજ આપણે ક્યાંક આંદોલન કરવા મળીને બધાય હોકારો બોલાવી તો જતા રહે ને, એમ એવી જય બોલાવો કે જેનામાં પુણ્ય બેલેન્સ હોય તો એકાબીજીની સરભર થઈ જાય. અને કોઈક મેલો માણા હોય તેની વેળા તો એમ એને સુધારવાનો મેં ઠેકો નથી લીધો, જેને સુધરવું છે એના માટે. બોલો સુરાપુરા દાદાની, કુળદેવી માત કી. 2 મિનિટ હાથ નીચે કરી દો. આ જયનો હું જય કેમ બોલાવું છું એનો ઉલ્લેખ કરું કે આ તમે ને હું જે બેઠા એ બધાને ક્યાંક ને ક્યાંક નામ ખબર હોય કે ના હોય.